ગુજરાત વિધાનસભા ગૃહમાં કેગનો રિપોર્ટ જાહેર કરવામાં વિલંબ કરવામાં આવી રહ્યો છે. વિપક્ષ નેતા અમિત ચાવડાએ સરકાર પર આક્ષેપ કર્યા છે કે જો કેગ રિપોર્ટ સમયસર રજૂ થાય તો તમામ ધારાસભ્યો તેની પર ચર્ચા કરી શકે, પરંતુ સરકાર ગેરવહીવટી છુપાવવા રિપોર્ટ પાછળ ધકેલે છે. અહેવાલ જો પહેલા મૂકવામાં આવે તો દરેક ધારાસભ્યને ચર્ચા કરવાની તક મળે, પરંતુ સરકાર પોતાના ગેરવહીવટી છુપાવવા છેલ્લે દિવસે કેગ રિપોર્ટ રજૂ કરે છે. આ સાથે જ ધારાસભ્ય શૈલેષ પરમારે પણ ભાજપ સરકાર પર પ્રહારો કરતા કહ્યું કે કેગ રિપોર્ટ છેલ્લા દિવસે ગૃહમાં રજૂ કરવામાં આવે છે. સરકારના વહીવટી પારદર્શક નથી તે સાબિત થાય છે. ભાજપનો ભ્રષ્ટાચાર ખુલ્લો ન પડી જાય, ગૃહમાં ચર્ચા ના થાય માટે દર વખતે સત્રમાં રિપોર્ટ છેલ્લે રજૂ કરવામાં આવી રહ્યાનો આક્ષેપ કર્યો છે. ત્યારે આ વિવાદ પર સરકાર શું વલણ અપનાવે છે અને શું વિપક્ષની આ માંગણીઓને કોઈ પ્રતિસાદ મળશે કે કેમ તે એક સવાલ છે.
કે સરકારના વહીવટને છુપાવવા માટે ભ્રષ્ટાચાર, ગેરરીતિઓને જે મેળાપીપણું થઈ રહ્યું છે, જે ગ્રાન્ટોનો દુર્વ્યય થઈ રહ્યો છે કે ગ્રાન્ટોને ડાયવર્ટ કરવામાં આવી રહી છે, એ બધી જ બાબતો છુપાવવા માટે કેગનો અહેવાલ છેલ્લા દિવસે મુકાયો. આજે આપ સૌ જોશો કે એજન્ડામાં આજે કેગના અહેવાલો મુકાવાના છે. ગઈકાલે તકેદારી આયોગ છે અને બીજા અનેક આયોગો છે કે જેના અહેવાલો આવે તો સરકારની જે વહીવટી નિષ્ફળતાઓ છે, વહીવટી જે એમના ભ્રષ્ટાચારો ચાલે છે, એ બધું જ ઉજાગર થાય. પણ ચર્ચાથી ભાગવા માટે આ કેગનો અહેવાલ છેલ્લા દિવસે મૂકવામાં આવે છે. દુર્ભાગ્યપૂર્ણ છે. જો પહેલા દિવસે મૂકવામાં આવ્યો હોત તો પ્રજાના ચૂંટાયેલા તમામ એકસો બ્યાસી પ્રતિનિધિઓ એ અહેવાલ જાણી શકે, વાંચી શકે અને આખા વહીવટી તંત્રમાં જે પ્રજાના ટેક્સના પરસેવાના પૈસા છે એ યોગ્ય જગ્યાએ વપરાય છે કે કેમ, યોગ્ય જગ્યા સુધી પહોંચે છે કે કેમ, ક્યાં ગેરવહીવટ થાય છે, ક્યાં ભ્રષ્ટાચાર થાય છે, કોણ જવાબદાર છે, એ બધી જ ચર્ચા થઈ શકી હોત. પણ સરકાર પોતાની નિષ્ફળતા, ભ્રષ્ટાચારને ગેરવહીવટ છુપાવવા માટે છેલ્લા દિવસે આ અહેવાલ મૂકી રહી છે.
કેગનો હંમેશા રિપોર્ટ એ ભારતીય જનતા પાર્ટીની જ્યારથી સરકાર આવી ત્યારથી ફક્ત છેલ્લા દિવસે જ કેગનો રિપોર્ટ રજૂ કરવામાં આવે છે. વિધાનસભા ગૃહના ધારાસભ્યો તરીકે બધાનો અધિકાર છે કે કેગનો રિપોર્ટ એ અગાઉથી રજૂ કરવો જોઈએ, જેથી કરીને કેગના રિપોર્ટમાં કોઈ પણ સત્ય હોય, ભ્રષ્ટાચાર થયેલો હોય તો એની ચર્ચા વિધાનસભામાં થઈ શકે. ભારતીય જનતા પાર્ટીની જ્યારથી સરકાર બની છે ત્યારથી છેલ્લા દિવસે જ કેગનો રિપોર્ટ રજૂ કરવામાં આવે છે અને એટલા માટે છેલ્લા દિવસે રજૂ કરે છે કે ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર ખુલ્લો ના પડી જાય, એની ચર્ચા વિધાનસભા ગૃહમાં ના થાય, માટે સરકાર કેગનો રિપોર્ટ હંમેશા છેલ્લા દિવસે ડિક્લેર કરે છે.